હેલો ગાઈસ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? આજ તો તમે બધા મજામાં જ હશો. તો અત્યારે જો વરસાદ તો મસ્ત બે ત્રણ દિવસથી ચાલુ જ છે, તો આજે આપણે બનાવીએ છીએ મસ્ત વરસાદમાં વિડીયો. અને હા, કોના કોના ગામમાં કેટલો વરસાદ છે મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને અત્યારે આપણે આવી ગયા છીએ આપણા ગાર્ડનમાં, અને અત્યારે જો વરસાદના હિસાબે એકદમ મસ્ત ગ્રીનરી થઈ ગઈ છે અને એટલું જબરજસ્ત વાતાવરણ અત્યારે લાગે છે. તો અત્યારે અમે બનાવીએ છીએ વિડીયો અને ફોટો, અને સાથે સાથે હું તમને બતાવું છું મારું ગાર્ડન. તો ચાલો હું તમને બતાવું. જો અહીંયા મસ્ત ગુવાર છે, આપણે વાવી હતી, એકદમ જબરજસ્ત થઈ ગઈ, માંડવી મસ્ત ઉગી ગઈ છે.
હેલો ગાઈઝ, માંડવી ખાવી હોય.
તો એવું નથી કે આપણી પાસે માંડવી નથી, આપણી માંડવી બહુ મસ્ત ઉગી ગઈ છે. અને અહીંયા જો ગુવારની સીંગું પણ છે, મસ્ત ગુવાર છે. અહીંયા આપણે વાવી દીધા છે ગલકા અને ઘીસોડાના વેલા, તો આપણે થોડુંક ઘરનું શાકભાજી થઈ જશે. આને તો તમે બધાએ જોયો જ છે સરગવો. અહીંયા આપણે લાગી ગયા છે મસ્ત પપૈયા, તો આ રહ્યા આપણા પપૈયા. તો એકદમ મસ્ત અત્યારે પપૈયા લાગી ગયા છે, તો પાકશે તો આપણે ખાસી. અને આ વાળી જગ્યા છે ને બધાયથી ફેવરેટ છે, કેમ કે અહીંયાનું લોકેશન તમે જુઓ, આપણે આવી રીતે અંદર આવી અને એકદમ મસ્ત માહોલ છે અને અહીંયાનું જબરજસ્ત વ્યૂ આવે છે. મારા અહીંયા ઘણા ફોટો અને વિડીયો હોય છે. તો આજે આપણે તમારી કમેન્ટ હતી કે તમારું ગાર્ડન બતાવો, તો અત્યારે ચાલુ વરસાદમાં અમે લોકો તમને ગાર્ડન બતાવીએ છીએ, સાથે સાથે વિડીયો બનાવીએ છીએ. તો ચાલો, તો આપણું સરગવાનું ઝાડ છે અને અહીંયા છે આપણી જામફળી, જેમાં મસ્ત જામફળ લાગ્યા છે. તો એ અમે તમને ગમે મારા નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે, જામફળ પાકશે એટલે. અત્યારે આવી રહ્યા જો મસ્ત આ રહ્યા જામફળ, થોડાક મોટા થાય પછી આપણે એને મસ્ત ખાસી. તો આ છે અમારું અંદરનું મસ્ત એક શું કે પૂરેપૂરું સેટઅપ કરેલું, અને આનો લુક એકદમ જબરજસ્ત આવે છે. અને અત્યારે વરસાદ ચાલુ છે ત્રણ ચાર દિવસ થયા, તો એકદમ મસ્ત બધું લીલું લીલું થઈ ગયું છે અને વાતાવરણ પણ જબરજસ્ત થઈ ગયું છે. હવે હું તમને બતાવું લીંબુ.
હમ.
હેલો ગાઈસ, તો જો અત્યારે પાછો વરસાદ એકદમ સરસ ચાલુ થઈ ગયો છે અને આપણે મસ્ત આવી ગયા છીએ લીંબુ પાસે, અને અત્યારે લીંબુ પણ એકદમ જબરજસ્ત લાગી ગયા છે.
નીચા પીઆય નીચા.
અને આ જો નીચે આવી રીતે મસ્ત લીંબુ પાકી અને ખરી પડે છે. તો અત્યારે જ્યારે પણ આપણે લીંબુ ખાતા આવીએ ત્યારે આપણે એક બે એક બે લીંબુ મળી જાય છે. તો મસ્ત લીંબુ તો પાકી ગયા છે. આ છે આપણી લીંબુડી, અને બાકી આ તમે અત્યારે વ્યૂ જોવો કેટલું જબરજસ્ત છે, અને ચાલુ વરસાદમાં તો બહુ મસ્ત લાગે છે. તો આ છે મારું નાનકડું મિની ગાર્ડન. હવે હું તમને બતાવું અંદર.
એન્ડ ગાઈઝ, આ હું છું કેમેરામેન.
અને આજે આપણે વરસાદમાં નાઈ લે.
અત્યારે ખરેખર એકદમ મસ્ત વરસાદ આવે છે, નાવાની પણ બહુ મજા આવે છે. તો જો અને અહીંયા ખુલ્લો. વાવ, બંધ કર દે. હેલો ગાઈસ, તો આ છે આપણી અગાસી અને અગાસી ઉપરનો અત્યારે વરસાદનો નજારો તો તમે જોઈ શકો છો. અને બધા લોકો પૂછે છે તો હા, હું જામનગરમાં જ રહું છું. તો આ છે આપણા ઘરનો નજારો અને અહીંયા છે અમારી દ્રાક્ષનો વેલો. જો તમે અત્યારે એનો લુક કેટલો જબરજસ્ત આવે છે અને ઉપરથી આટલું મસ્ત જ વ્યૂ આવે છે અહીંયાનું. તો આ છે આપણો દ્રાક્ષનો વેલો, આ છે આપણો અંદરનો ફળિયું, આ છે આપણું બીજું ફળિયું અને આ છે આપણું જૂનું ફળિયું અને આ છે આપણું જૂનું ફળિયું.
અને
આ હું છું અને આ હું છું. એકદમ મસ્ત ગ્રીનરી ગ્રીનરી. અને અત્યારે વરસાદ સાવ બંધ થઈ ગયો છે, પાછો થોડો કંઈક ચાલુ થાય તો આપણે નાહીએ. અને આ બાજુ જો કેટલો મસ્ત વાતાવરણ છે, એકદમ કાળું.
Hello guys.
કેમેરો ચાલુ છે, બંધ નતો કરતો.
બીજો અભી અમારા
ઓકે ડન. પાછો જો કેટલી મસ્ત બનાવી છે, એકદમ સરસ કલરફુલ. તો આ છે આપણા ઘરની બાજુમાં આંગણવાડી.
અને આપને તો બાળ મંદિર મોકલતા હતા ના આંગણવાડી.
વાવ, તો તમને કેવું લાગ્યું અમારું ગાર્ડન અને અમારી અગાસી, જરૂરથી કમેન્ટમાં કહેજો. વરસાદ તો અત્યારે વયો ગયો છે, હવે આવશે નહીં તો આપણે નાસી કેમ?
હાલો બધા બપોરા કરી હેલા.
ચાલો બધું ઉપર.
પૈસા કરી રાખે.
વરસાદ અત્યારે બંધ થઈ ગયો છે અને આ જો વાદળા કેટલા જબરજસ્ત રીતે મસ્ત દેખાય છે. હવે વરસાદ આવશે તો આપણે નાસી, નકર આજ માટે આટલું કાફી છે. આ છે આપણો આંબો. અત્યારે કેરી નથી, હવે આવશે આગલા વર્ષે, ત્યારે આપણે બધા ખાસી કેરી, ત્યાં સુધી આપણે વાટ જોશી અને કેરીની તો બહુ યાદ આવશે. હેલો ગાઈસ, વરસાદ તો અત્યારે બંધ થઈ ગયો છે ને આ હું છું ને આ છે મારા કેમેરામેન, જેને અત્યારે બધા વિડીયો શૂટ કર્યા છે. અને હવે વરસાદ થઈ ગયો છે બંધ, જો પાછો આવશે તો હજી અમે વિડીયો બનાવશી, નહીં આવે તો
તો નહીં બનાવી. આ કોણ બેઠું છે અહીંયા? એ હીકું કરી હતી.
વરસાદની વાત નહીં હતી.
હી છત્રી ગીને વરસાદની વાત ના રીતે ના ચીંધો તો હતી જ વિંધી.
ના, ઘરે
કરું તું ના ગુજ્જુ તો નીચે કેરી આવે, છત્રી ગીને મેળી તે ઉઠી. હાલ હાલ ભાઈ નીચે.
થોડીક વાર મેં વરસાદ ચાલુ થઈ ગયો તો
વરસાદ ચાલશે તો અચી ભાઈ કે છીટી એ મીડી તો જી.
ના
હા તો હાલ, એ તો આખું ઘર ગુત્યું તા.
આમ અડધી કલાક ત્યાં તૈયાર થઈ, વરસાદની વાત ના રહી. પણ વરસાદ આવ્યો ના, પાછી અડધી કલાક ઉઠી તે વરસાદ આવ્યો તો વિડીયો બનાવી અને થોડીક વાત ના રહી, ત્યાં આકાર વરસાદ હતો ને તો વિડીયો બનાવી ના ફટાફટ.
પણ વીડી વળી તો નીચા ગુત્યું જ તા, છત્રી કરીને મીડી તે ઉઠી ઈ ખૂણે
તારે બહુ કર્યા ભીડી અહીંયા આખી
એને જ કમ નહીં કર્યું મેં.
ખમ મને અટાણે કે નહીં કરે, મુઝે રસોઈ બનાવી નહીં તો રાતે બનાવી વાટ જ ના રડવા છે ને તો પાનું કેરી કરીને તો નીચે ઉતારો તો અજ ડી પાંજો સક્સેસ વને
પાન ને તું પાન ઉગેરી કરી છત્રી કરીને ઉઠી આવ નીચા ગુતી હતી કેતે હોય
વાત નાની હતી વરસાદ. આ આ રે વરસાદ, ઢેબરીયો વરસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક.
એવી રીતે કોઈ ના નારી દઉં. હે શાક બીયો બનાવે, કારેલા ના ભાવે યાર. શાક શાકમાં વેરાયટી તો આપો.
વડાપાવ વડાપાવ
વરાપાવ હાલશે, ભરાપાવ.
વડાપાવ ખાઓ કે Green chilli?
No green chilli, dabeli.
આજ જાઓ, બાય બાય. તું વાટનાર વરસાદ જો આવતા વજે વરસાદ જે વાટનાર ઉઠી બોલ.
ચા. હેલો ગાઈસ, તો આપણે વરસાદમાં તો નાહી લીધું છે અને એકદમ મસ્ત વાતાવરણ થઈ ગયું છે. આપણે આવી ગયો છે મસ્ત નાહીને ને હવે આપણે બનાવશી ગરમા ગરમ ચા. તો હાલે બધા ચા પીવા માટે. અને અત્યારે વાતાવરણ એકદમ જબરજસ્ત છે, તો મસ્ત ગરમા ગરમ ચા. હેલો ગાઈસ, આ છે વિડીયો પાછળની હકીકત. વિડીયો બનાવી લીધા, નાહી લીધું, મસ્તી કરી લીધી. હવે આપણે આવ્યા છીએ ફટાફટ કપડાં ધોઈ અને કપડાં સુકવવા માટે. તો આજે તમને બતાવીએ કે જો અત્યારે વાતાવરણ એકદમ મસ્ત થઈ ગયું છે અને આપણે ફટાફટ કપડાં ધોઈ નાખ્યા છે, કેમ કે આ બાંધણી છે તેનો કલર તરત જ ઉતરવા માંડે છે. તો આ બધી અમારી હકીકત છે. અત્યારે વિડીયો ફોટો શૂટ કરી અને હવે અમે લોકો કામ કરીએ છીએ. હેલો ગાઈસ, તો અત્યારે અમે લોકો ખાઈએ છીએ કેરી. અને આ જુઓ, કેરી એકદમ મસ્ત છે. કેરીની સિઝન વહી ગઈ છે, બટ હજી માર્કેટમાં કેરી મળે છે અને આનો ટેસ્ટ એકદમ મસ્ત છે. અને કેરી જોઈ અને કોણ આવી ગયું છે જો, કેરી જોયા પછી પૂરો ગમે ત્યાંથી આવી જાય. ભૂરાએ કેરી મસ્ત ખાઈ લીધી કા ભૂરા? આમ
એ તાર મોસમી જોડે.
હાલો બધા કેરી ખાવા માટે. હેલો ગાઈઝ, અત્યારે જો સાંજનું વાતાવરણ એકદમ મસ્ત સાફ થઈ ગયું છે અને અત્યારે આપણી રસોઈ બની ગઈ છે, જમી લીધું છે અને અગાસી પર આવ્યા છે અને આ વ્યૂ જો કેટલું જબરજસ્ત છે. તો ચાલો હું તમને બતાવું. કાલ છે પૂનમ, જોતા જોતા ચંદ્ર છુપાઈ ગયો. એકદમ મસ્ત અત્યારે ચોખ્ખું આકાશ છે, તો એકદમ મસ્ત લાગતું હતું. તો ફરી થોડો થોડો ચંદ્ર દેખાવા માંડ્યો છે ને આજ સાથે ગુડ નાઇટ, બાય. આપણે મળીએ છીએ મોર્નિંગમાં.
હેલો ગાઈસ, બે ટાઈપનું વાતાવરણ છે. જો એક બાજુ તડકો અને એકદમ સાફ વાતાવરણ, અને આ જો તો કોના કોના ગામમાં આવું વાતાવરણ છે એ મને જરૂરથી કહેજો. હેલો ગાઈસ, અત્યારે જો સાંજનું એકદમ મસ્ત વાતાવરણ અને સાથે છે ગાજવીજ. તો જો વીજળી એકદમ થાય છે અને સાથે સાથે વરસાદ પણ ગાજે છે. તો અત્યારે એકદમ ઠંડો પવન નીકળ્યો ને પાછું વરસાદનું વાતાવરણ. આ જો કેટલો જબરજસ્ત કાળું વાદળું આવ્યું છે. શું લાગે છે, આજે વરસાદ પડશે કે નહીં પડે? તમારું કહેવાનું શું છે? અને અત્યારે વાદળા જુઓ કેટલા જબરજસ્ત હાલે છે ને, એ દેખાય છે.
એના વરસાદ ગાજવાનો અવાજ છે અને આ જો વાદળું હાલતું કેટલું સરસ લાગે છે. તો અત્યારે ક્લિયર દેખાય છે, વાદળું હાલે છે અને એકદમ મસ્ત લાગે છે, ધુવાડા જેવું. બટ આ ખરેખર વાદળ છે, તમે જોઈ શકો છો. કાલુવી કે ધરા ચામડી જા. સંસારી નવળું ભાઈ હલક ઢલક થાય છે, સંસારી નવળું ભાઈ હલક ઢલક થાય છે. હાલીને ગાઈસ, અત્યારે જો પવન સાથે એકદમ વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે આવ્યા છે વરસાદને જોવા. મારી છત્રી ઉડે છે. તો અત્યારે એકદમ વરસાદ સાથે મીડી તો ફૂલ.
અહીંયા ડેલે ગેટ નાખતું એ નદી હલાઈ ગઈ.
તો આ તો વંજાણી ટાણ બુજી વેજે
આમ પાયો બનાય
એને થઈ છે તો
તો ગલીમાં ઢીંગી નથી જાય.
ફટફટ મેં મેં ના હતા.
કોણ એરોપ્લેન એરોપ્લેન મોડ में करे ગયો. એરો મેળો બે ચાર કલાક થઈ ગયો.